ભોલાભાઈ લે, પણ મળશું મેળે ખેડે અને મળશું કંઈક ગામ ગીએ, પણ મળશું નહીં મેકરણ, એક દી આ ધરતી ઢંક થીએ. દોસ્તો, લોક સાહિત્યનો આ જૂનો દુહો એમ કે છે કે ઘણા સમયની પહેલા જ્યારે એમ કહેવાય કે ટીવી, ઇન્ટરનેટ, રેડિયો, મોબાઈલ કોઈ સાધનો નહીં, ત્યારે માણસો એકાબીજીને કહેતા કે ભાઈ આપણે શિવરાત્રિના મેળામાં જુનાગઢની માલિપા મળશું, આપણે એમ કહેવાય કે માધુપુરના મેળાની માલિપા મળશું. હા, એમ કહે છે કે મળશું મેળે ખેળે અને મળશું કંઈક ગામ ગીએ, પણ મળશું નહીં મેકરણ, એક દી આ ધરતી ઢંગ થઈએ. આ અઢી હાડકાનું શરીર જે છે એ માટી ભેગું માટી બની જશે, પછી એમ કહેવાય કે મળવાનું નહીં થાય. એટલે જ કહેવાય કે મળશું મેળે ખેળે અને મળશું કંઈક ગામ ગીએ, પણ મળશું નહીં મેકરણ, એક દી આ ધરતી ઢંગ થઈએ. દોસ્તો, અત્યારે હું દેદાદરા ગામની માલિપા છું, જેનો તાલુકો જોવા જઈએ તો વઢવાણ તાલુકો છે અને સુરેન્દ્રનગર જિલ્લો છે. ત્યારે તમે જોઈ શકો છો, એમ કહેવાય કે અહીંયા તમે જુઓ, આપણે તમારું નામ શું છે બેન?
પૂજાબેન.
પૂજાબેનના દીકરા, આમનું નામ શું છે?
ધાર્મિકભાઈ.
ધાર્મિકભાઈ. અને પૂજાબેનના મમ્મી એટલે ગીતાબેન, અને ગીતાબેનના સાસુમાં એટલે બા, તમારું નામ શું છે?
શાંતબેન.
શાંતુબેન. તમે જુઓ અહીંયા દોસ્તો, હવે હું તમને એમ લાગશે કે આ વિડીયોમાં શું છે, પરંતુ આપણે અહીંયા થતા વણાટકામને ઘણું બધું રીતે દર્શાવ્યું. આખે આખું પરિવાર જે છે આમાંથી કોઈને કોઈ રીતે તજજ્ઞ છે, કોઈને કોઈ રીતે પારંગત છે. તમે જુઓ આ માળી જે બનાવી રહ્યા છે, બા દેખાડો, આ બાજુ દેખાડો. તમે જો આપણે અત્યારે કોઈ પણ સાડી કે કોઈ પણ આ ટાઈપના વસ્ત્રો લેવા જઈએ એટલે આવી રીતનું ભરેલું હોય, આવી રીતના ગાંઠો એને લગાવેલી હોય. બા, આને શું કહેવાય?
ઝૂલ પાડી.
ઝૂલ પાડી, બરાબર ને? હા, એમ તમે કહેતા રહેજો, નગર કહેજો તે બોલવામાં ભૂલ પાડી. <laughs> ઝૂલ પાડી. અને પૂજાબેન, તમે બતાવો તમે શું કરી રહ્યા છો? બસ બંને, હા બસ જો વસ્તુ એક જ છે, પણ તમે જુઓ દોસ્તો, એટલું સ્પીડમાં થતું, એટલું ઝડપી કરી રહ્યા છે, આપણને એમ લાગે આ કોઈ નાની છોકરીનો ચોટલો બનાવી રહ્યા છે, ચોટલો ઓલો કરે છે કે શું, પણ દોરા ઉપરની એમની આ કારીગરી તમે જો બનાવો તો તમે આ બાજુ દર્શક મિત્રોને દેખાય એમ રહો, મારે ત્યાં આવવું પડશે. આ બસ એમ કંઈક કરો. દોસ્તો, આ બધા નમૂનાઓ આપણે ઘણા બધા દેખાડ્યા અને એક નમૂનો હું <laughs> આ તમે જુઓ, બધું પાછું પ્રમાણસર થાય, બધું એક જ સરખા માપમાં થાય. આ બધું તમે જો, આને ઝૂલ પાડી કહેવાય. સાદી ભાષામાં આપણે કહેવા જઈએ તો આને હાકળ બનાવી કહેવાય. બા, નામ પાછો હું ભૂલી ગયો તમારું.
શાંતબેન ચાવડા.
શાંતુબા. હા હા હા.
અને બાએ જે કપડાં પહેર્યા છે તમે જુઓ દોસ્તો. બા એકવાર આપણે ઊભા થાઓ, વાંધો નહીં, દર્શક મિત્રોને દેખાડો તમારા પરંપરાગત વસ્ત્રો. આમ તમે જુઓ, વાહ, બાએ જે વસ્ત્રો પહેર્યા છે દોસ્તો એ બધા હાથ બનાવટી વસ્ત્રો. આ તમે જુઓ બા, આને શું કહેવાય તમે પહેર્યું છે? અને આને તાંગલીઓ.
ટંગલિયો.
વાહ ભાઈ વાહ, બાએ જે વસ્ત્રો પહેર્યા છે દોસ્તો એ એમના વંશ પરંપરાગત આ બધા વસ્ત્રો છે, બહુ જૂના વસ્ત્રો. આ બાજુ ફરો, બતાવો, તમે જુઓ. વાહ ભાઈ વાહ, બેસી જાઓ, બેસી જાઓ, વાંધો નહીં, બેસી જાઓ, બેસી જાઓ. વાહ ભાઈ વાહ, આ બધું તમે જુઓ દોસ્તો, વસ્ત્રોનું આ બધું વણાટકામ. વાહ ભાઈ વાહ, વાંધો નહીં, વાંધો નહીં. બા, અત્યારે હું તમારો વિડીયો બનાવું છું, બરાબર?
બોલો.
હાવ સાચે સાચું કહેજો, તમારા લગ્ન જ્યારે થયા એ વખતે આવું કંઈ વિડીયોગ્રાફી કે એવું કંઈ હતું?
ભાલું જ નતું, કાંઈ હતું જ નહીં.
લ્યો,
અમારા દીકરા પાણ્યા તોય નતું.
દીકરા પૈણા તોય નહોતું.
ના,
તે આ બધું નવું નવું આવ્યું તો તમને કેવું લાગ્યું હતું?
અમને તો સારું જ લાગે ને કે અત્યારે આ પેલું હોય કેવું સારું. અત્યારે બધા એના જતા રહ્યા હોય ને બધા એના મોઢા જોઈ મારી પાસે વિડીયો કેસેટમાં હોય.
હમ હમ
આમાં અત્યારે થાય છે તો બધું જોઈ છે અત્યારે તો.
હા, જો આ તમે બધું બોલો છો બરાબર, પછી આ છોકરા બધા મોટા જોઈને કહે છે હું આવડો આમ તો હતો તે દાદીમાં આવી બધી વાતો કરતા હતા, બરાબર?
હા,
એવી બધી વાતો છે. પછી આમ લગ્ન ગીત એકાદું જૂનું સંભળાવો ને. હું ગમે ના જાઉં તો વડીલોને કહું એકાદું જૂનું લગ્ન ગીત સંભળાવો. લ્યો લ્યો, પેલા તમારો વારો, પછી પૂજાબેનનો વારો, પછી ગીતાબેનનો.
શું ગાવો?
કાંઈ આવડતું નથી કાંઈ. કામ નહીં.
નથી આવડતું એ કે?
હા, ડોસમાં.
હાલો ડોશીમાં એકાદું લગ્ન ગીત મસ્ત હો. હાલો દોસ્તો, આ આપણી ભાતી ગળતાની મજા છે. હું અહીંયા બેઠો છું, કંઈ એવું નથી કે અહીંયા પણ અહીંયા હકીકતમાં વડીલો પાસેથી આપણને કંઈક શીખવા મળે, જાણવા મળે. વાહ
બેઠો બલિયાની ડાળે, મોરલ બેઠો યા બલિયાની ડાળ, મારો મોરલિયો ટવકે રે કોયલ રાણી માણા.
વાહ દોસ્તો, આ દેશી ઢાળ છે અને ગળું તમે જુઓ કેટલું મેઘ કંઠેલું છે. યાદ કરો, યાદ કરો, જૂના જમાનાનો ઘણો ખજાનો છે તમારી પાસે. લ્યો લ્યો, યાદ કરો. હાલો હું યાદ કરાવું. મોર જાજે ઉગામણે દેશ,
મોળે જાજે
આથમણે દેશ. વાહ
વળતો જાજે રે વેવાયું ને સીમાડે હોરા.
વાહ, હાલો હાલો.
મોર તારી સોનાની ચાંચ,
મોર તારે રૂપાની ચાંચ, સોનાની ચાંચ રે મોરલો મોતી સણવા જાય.
ચાંચ રે. વાહ, હાલો હાલો હાલો. પછી એ વખતે લગ્ન ગીત, આ લગ્ન ગીત તો ઠીક છે, પણ ઓલા ખબર ફટાણા ગાય, એ વખતે ફટાણા ગાતા બહેનો. ફટાણું એકાદું આવડે છે? આવડતું હોય છે, આવડતું હોય છે.
સચિન ના આવડે.
નહીં, એક મિનિટ, એક મિનિટ. પૂજાબેન, ફટાણું એટલે શું તમને ખબર નહીં? તમને ખબર હશે પણ તમને યાદ નથી એમ કહેવા માંગો છો? એકાદું આવડતું હોય તમે કહો.
આવડતું
એટલે ભાઈ એકાદું ફટાણું તમને યાદ આવતું હોય
ફટાણા શું ગાવું હોય તો બધા
એટલા બધા પણ યાદ કરો. એ વખતે તમે કયું ગાયું હતું? તમારી બેનપણી કોઈ છે ને, સેજુ માગ, વેજુ માગ, અંબા માગ.
બાવળના ઠૂઠ જેવા ચાતી આવી ક્યાં
તો
એ તો બહુ નવું છે.
એ તો નવું છે.
ના ના, જૂનું ગાવ, જૂનું ગાવ.
જૂનું તો હે
જૂનું થયો.
જૂનું ગાવ બધા ભૂલી જ જાય છે હવે તો. અત્યારે તો
એમને યાદ
તમને યાદ હોય તમે કે હું ગાવ. હાલો.
ના ના, તમારા જમાનાના સાંભળવા છે.
ઓલું પીઠી છોડે તારે ગાવ ને માછલી ગંધાણી હીરી પીઠી છોડે તારે.
એટલે એકાદું ગાવ, એકાદું ગાવ.
રાજા રામની તલાવડી વાળી.
હા,
એ તો વહુને કહે તાર થાય ને.
હા, તમે ફટાણું કહેવાય.
રાજા રામ ક્યાં
રાજા રામની તલાવડીમાં માછલી રોળાય, રાજા રામની તલાવડીમાં માછલી રોળાય, જેવી માછલી રોળાય એવી નાની વહુ રોળાય, જેવી માછલી રોળાય એવી નાની વહુ રોળાય, જેવી માછલીના રૂપ એવા નાની વહુના રૂપ, જેવા માછલીના રૂપ એવા નાની વહુના રૂપ, જેવી માછલી ગંધાય એવી નાની વહુ ગંધાય, જેવી માછલી ગંધાય એવી નાની વહુ ગંધાય.
વાહ વાહ, એકાદું પછી એમ નહીં, એ વખતે અત્યારે તો જ્યાં જોવો ને તમે જો આ બધે બધા માળીઓના બધા મંડળ હોય, બરાબર? ભાભા મંડળ કોઈ દી એમાં નથી ભાડ્યા. હવે તમારે મંડળ હશે ને પાછા ગામમાં મંડળ તો હોય છે ને, હે ને કરતાલું ને ધબધબાટી બોલતી હોય.
હા હા, એ છે.
અમારે કરતાલ નથી, નથી છે પણ
કરતાલું નથી? એકાદું ભજન ભજન કઈ આવડે છે તમને?
મંડળ એમને જ મંડળમાં
હે,
ભલે
મંદિરમાં.
ડ્રેસમાં
એકાદું ઓલું ગા મંડળમાં ગાતા હોય.
મંડળમાં ગાતા હોય એવું. કેમ કે એમાં જે ગાતું હોય ને એમાં તો અડધા તો હૈયા વરાળ હોય હો.
અત્યારે તો અમૂલ ડેરી વાળું બહુ વાયરલ થયું.
ભાભલા હામું કરતાલું મારતા હોય ને પાછા.
અમૂલ ડેરી વાળું બહુ વાયરલ થયું અત્યારે.
હા ભાઈ, એકાદું તમને યાદ હોય તો એવું.
તમે ગાવ.
આ બધું કેમેરા સામું જોતા જ આવે એટલે. હા, એમ એકાદું ગાવ, આ બધા જુવાનડાઓને ખબર પડે. જો
યાદ કરી
મંડળમાં ચિયો ઓલું છેલ્લું ચિયો ગાય.
એ તો આ પ્રસાદ કઈ.
ઠાકર થાળી ડાયરેક્ટ.
એ તો એમાં તો કેટલાય આવે પાછા,
હે
જય બોલ દો તમે.
કેટલાય આવે પાછા એમાં તો.
યાદ તો કરો એમ દાતા પાડો.
હિતેશભાઈના ઘર જમવા આવજો. ઈ
હા એ.
કડી છે એ આઈ.
વેલા વેલા આવો મારા વાલમાં, વેલા વેલા આવો મારા વાલમાં, જમવા પધારો દીનાનાથ જો, જમવા પધારો દીનાનાથ જો. સાંકડી શેરીમાં મારી ઝૂંપડી, સાંકડી શેરીમાં મારી ઝૂંપડી, આંગણિયામાં તુલસા કેરો છોડજો, આંગણિયામાં તુલસા કેરો છોડજો, એટલીએ ધાણી મોહન આવજો, એટલીએ ધાણી મોહન આવજો. ફૂલે સુકે જશો ને કોઈના ઘેર જો, ફૂલે સુકે જશો ને કોઈના ઘેર જો, હિતેશ ભાઈના ઘેર જમવા આવજો, હિતેશ ભાઈના ઘેર જમવા આવજો. લેવાને કઈ ગરીબ ઘરનો પ્રસાદ જો, લેવાને કઈ ગરીબ ઘરનો પ્રસાદ જો, કર્મા બાઈના લાલ વેલા આવજો, કર્મા બાઈના લાલ વેલા આવજો. બોલો રામા પીરની જય, દ્વારકાધીશનો જય, સોમનાથ મહાદેવનો
પીરની જય. હા, રામા પીરની.
જય.
જય, ગંગા માતનો જય, આજના આનંદનો જય.
એટલે તમારે પૂર્ણાહુતિ કરવી છે પણ હું નહીં કરવા દઉં. જો હવે મને યાદ આવ્યું, તમે જય બોલાવી એની ઉપરથી. અત્યારે આ બધું રામા મંડળ રમે, બધું આખ્યાન રમતા ખબર? એ તમે નાના હતા ત્યારે બધું રમતા હતા બધા, તમે જોવા જતા હતા બરાબર? ત્યારે કેવું આમ રમતા એ તમને યાદ આવે કઈ એવું? આમ કેવો કામ પાત્ર ભજવતા બધું એના વિશે કઈ
ભજવતા હતા, બહુ જ તે ભજવતા હતા.
આમ એમને આમ પછી દિવાળીબેન ભીલનું ગીત એ કઈ યાદ હોય તમને એવો છેલ્લે આનું એકાદી કડી નહીં?
ના એવું
પછી ઓલું યાદ છે, માડી હું બાર બાર વરહે આવ્યો, એવડું યાદ છે?
મારી મેં તો ન જોયું,
હા જોયું, યાદ જ હોય, મને ખબર હોય.
પણ નથી આવડતું, નથી મને.
માડી કાંઈ નોર ભાળી મારી પાતલડી પર માર રે જડેજી માં, મોલું માર દીવડો સગ્યો રે બળે, હે જીર મોલું મા દીવડો સગ્યો રે બળે. માડી હું તો કુવે ને વાવું ને બધાએ ફરી રે વળો, પણ માડી કાંઈ નોર ભાળી મારી પાતલડી પર માર રે જડેજી માં, આજ મોલું માર દીવડો સગરે બળે રે, હજીર મોલું માં દીવડો સગરે બળે. હાલો ભાઈ, હવે તમારે કઈ કેવું હોય? હા, જો આમ હાથ દેખાડો તો તમારે, હમણાં હું જોતો હતો આ ત્રાજવા ત્રોફા, પણ તમે શું લખ્યું? આ લખ્યું છે શું લખ્યું છે આમાં?
તમે વાંચો.
પણ એ તે પાછું આમ લખ્યું છે આડું, આમાં શું?
મણીબેન ઝાલુબેન.
મણિબેન ઝાલુબેન, ઈ કોણ?
એ ભરવાડની દીકરી બેનપણી હતી.
બેનપણીના નામ લખાવ્યા છે.
હા,
હા હા, આમ જો તમને જુવાનડાવાનું કોઈ દી એવું થયું ભાઈબંધનું નામ છાતીએ લખાવવું? આમ જો આ પછી આ ત્રાજવું ત્રોફા આવેલું, બેનપણીના નામ હાથમાં લખાવેલું, જોવો તો ખરા. પછી એ વખતે તમે લગ્નમાં જ આ ત્રાજવા ત્રોફા આવેલા, તમે જુઓ આ પાછું તમે અડધી ડિઝાઇન તો આમાંથી શીખા છો. એમ નહીં, તમે એ વખતે આ મહેંદી બેંદી મૂકવાનો કોઈ રિવાજ હતો નહીં?
કશોય નહીં. ના,
તો એ વખતે તમે મેળામાં જતા હતા?
મેળામાં જ જતા.
કયા મેળામાં જતા હતા?
અમારે તો હવળાનો મેળો નજીક પડે, પાટડીનો ને હવળાનો,
કેવો?
સૌલાસ.
પાટડી સવલા.
સવલાસ પાટડીનો.
સવલા. હા, એમ પાટડીના મેળામાં તમે જાતા બધી બેનપણીઓ શેમાં જતા હતા?
હા, એ હાલી.
હાલીને જતા હતા.
હા,
કેટલા વાગે નીકળો તમે હાલવા જાઓ?
એ તો વહેલા મારે ગમે ત્યારે પગે મેળામાં તો સવારમાં જાય સો હે 2 રૂપિયા.
કેટલા રૂપિયા આપતા વાપરવા? 2 રૂપિયામાં આવતું? હું
2 રૂપિયા તમે બહુ,
કેટલું આવતું 2 રૂપિયામાં તો
શું
2 રૂપિયામાં તારે
તેથી તો
આવતું હતું? પણ શું આવતું હતું?
કેટલું આવતું?
શું આવતું 2 રૂપિયા?
2 રૂપિયામાં શું આવે? કોઈ નાનું મોટું બંગડી લઈને, કોઈ સાંડલા લઈને આવું બીજું છોડીને શું બીજું લેવાનું હોય?
પછી એમ નહીં, એ તો ઠીક હે. પછી આમ એ વખતે જાન આમ લગ્ન પરણવા આવે તો ગાડું જોડીને આવતા હતા બધા બહુ બધા. અત્યારે જેવું કાંઈ હતો નહીં માહોલ, બરાબર? અત્યારે બધી સુખ સુવિધા વધી ગઈ, પણ એ વખતે જ્યારે ગાડામાં જાન આવતી હતી, બરાબર, ત્યારે એવું કહેવાય કે રિવાજ રિવાજના ગીત હતા, સમાજ સમાજના ગીત હતા, સમય સમયના ગીત હતા, બરાબર? કે ભાઈ વરરાજાને પીઠી ચોળાતી તો એના અલગ લગ્ન હોય, બરાબર? વરરાજાનું ફુલેકું ચડતું અથવા ગણપતિ સ્થાપના, ટૂંકમાં જે કંઈ લગ્નના રિવાજ હોય એ લગ્નના રિવાજ પ્રમાણે જુદા જુદા લગ્ન ગીત હતા, બરાબર?
હા,
બરાબર ને? તો એમાંથી એકેય લગ્ન ગીત તમને યાદ આવતું હોય ગણપતિનું એકાદું? હું વાળી ચોળીને તમને ન્યા લાવું છું, તેમ લગ્ન ગીત ગાવ.
પેલા ગણેશ સ્થાપનાનું ગીત એકાદું.
હાલો, એકાદું ગીત ગાવ.
ગણે માંડે તારે.
ગણેશ ડુંગરામાં જાવ તો મોટી.
દોસ્તો, તમે જે જોઈ રહ્યા છો આ બધો નિખાલસ આનંદ છે. આવા વડીલો આપણને ફરી મળશે નહીં. આવતા 10-15 વર્ષમાં કદાચ એમ કહેવાય કે આવી એક મર્યાદાવાળી, આવી વર્ષો જૂની બધી રીત રિવાજ પ્રમાણે જીવવાવાળી પેઢી જે છે એ આપણી વચ્ચેથી વિદાય લઈ લેશે મારા વાલા. ત્યારે આવા વડીલો જ્યારે પણ મળે ત્યારે એમની પાસે બેસી અને આવી બધી વાતો સાંભળવી એ આપણા જીવતરનો લાહવો છે. હું શાંતુબાને મળ્યો છું તો શાંતુબા આપણને એકાદું ગીત સંભળાવશે. હાલો, હરે હરે, એટલે તાલી પાડો એ જુવાનડાઓ. હા, જો તાલી પાડે, હાલો.
ગણેશે ડુંડાળા ને મોટી ફાંદાળા, ગણસે નુડાળાને મોટી ફાંદાળા, તેતરી તે ક્રોડ દેવતા માંડવડે આયા, તેતરી તે ક્રોડ દેવતા માંડવડે આયા, માંડવડે ઢોલી રે વખાણ્યા રે મારા ગણસે ઢૂંઢારા, ગણસે ઢૂંઢાળાને મોટી ફાંદાળા. મને સુવાસ ચડી જાય, સુવાસ ચડી જાય.
<laughs> પાણી પાવ બાને, પાણી પાવ.
પાણી તો કને
વાહ ભાઈ વાહ. દોસ્તો, ફરીને મળીશું કઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ.
બીજું ક્યાં? ના,
જય હિન્દ, જય મા ભારતી. બા એકવાર કહી દો, ભારત માતા કી
જય.
ભારત માતા કી જય.
જય.